આ દુનિયા રેટમાળ જેવી છે. એક ભરાય ને બીજું ઠલવાય. આ ક્રિયા સતત ચાલુ અને અસ્થિર છે. અહીં કોઈ પણ અમર નથી અને સ્થિર પણ. નામ એનો નાશ છે. બીજું આવે ને પેલું જાય છે. આ તે વિશ્વનિયંતાનો અફર નિયમ છે. વળી પુરુષાર્થ મહેનત મજૂરી જીવન નિર્વાહ ચલાવવા માટે જરૂરી છે. દરેક પ્રારબ્ધ લઈને આવે છે માટે ચિંતા કરવી વ્યર્થ છે. જીવમાત્રની ચિંતા ઈશ્વરને સર્વકાયી ઈશ્વર ઈચ્છા મુજબ બને છે. ધ્રુવજી 5 વર્ષના હતા છતાં તેના માતા સુનીતિદેવીએ તેને રજા આપી હતી, કારણ ઈશ્વર પર પૂર્ણ વિશ્વાસ હતો અને મને રજા આપો તો જરાય મારું ઋણાનુબંધ છે તે ચૂકવી પાછો આવીશ. વેલાજીની બાલ સહજ દલીલોથી માતા પિતા ન છૂટકે રજા આપે છે. વેલાજી ઘરેથી નીકળી સીધા જૂનાગઢ તાબા હેઠળ શેરગઢ ગામે આવી પહોંચ્યા. તેમણે વિચાર્યું કે જેમનું ગત જન્મ ઋણ છે તે વ્યક્તિ પવિત્ર હતી તે આ જન્મે પણ પવિત્ર જ હશે. માટે હે પરમાત્મા! તમે મને ગત જન્માંતર ઋણીને ઘેર પહોંચાડો. શેરગઢમાં ગામના ઝાંપામાં એક ઘર હતું. એ જોતાં જ વેલાજી સમજી ગયા કે આ ઘરનો માલિક જ મારા ગયા જન્મનો લેણદાર છે, માટે અહીંયા જ રોકાવું. આ ઘર સેજળિયા કુળના કણબી જસમત પટેલનું હતું. કાળી કોયલ કલકરે, ભૈરવ કરે ભભકાર, નિત નગારાં ગડગડે, ગિરનારી વેલનાથ. શેરગઢ નામે જૂનાગઢ તાબાનું મૂળ ગરાસિયાનું ગામડું છે. ગામમાં જસમત સેજળિયા નામે એક કણબી રહેતો હતો. સહુ પટેલમાં જસમત પટેલ દુબળો ખેડૂત છે. તાણી તૂસીને પેટ ગુજારો કરે છે. એક દિવસ જસમતની ખડકીએ એક બાળક આવીને ઊભો રહ્યો. બાળકે સવાલ કર્યો, "આતા, મને સાથી રાખશો? " "કેવા છો ભાઈ? " "કોળી છું આતો, મને સાથી રાખો." કોળીના દીકરાની નમણી મુખમુદ્રા ઉપર જસમતના નેત્રો ઠરવા માંડ્યા. "તારું નામ શું છે બેટા? " "વેલિયો." વિચાર કરી જસમતે ડોકું ધૂણાવ્યું.
વેલિયા: બાપા, મારે ઘેર તારો સમાવેશ થાય એવું નથી. મારા વાટકડીના શિરામણ બે ઉપર ત્રીજાનું પેટ નહીં ભરાય. જસમતના ઘરમાં ભલી ભોળી કણબણ હતી અને પ્રભુપરાયણ સ્ત્રીને સંતાન ન હતું. તેના ઘરે ઈશ્વરે શેર માટીની ખોટ રાખી હતી. વેલિયાને જોઈને બાઈ મમતા જાગી. વેલિયા ઉપર તેને વહાલ છૂટી અને તે એના ધણીને કહેવા લાગી, "કણબી ભલે રહ્યો છોકરો, એ પણ પોતાના ભાગ્ય બાંધતો જ આવતો હશે અને રોટલો તો તેના સાટુ રામ ઉતારશે. બાળકો વેલિયો આપણી ટેલ કર્યા કરશે. વળી આપણે એને દેખીને છોરુના દખ વિસરશું." જસમત સમજતો, લે, કણબણ પોતાના કરતાં વધુ શાણી છે. કણબણને પોતે પોતાના ઘરની લક્ષ્મી માનતો. એ એનું વેણ કોઈ દિવસ ઉથાપતો નહીં. તેથી વેલિયાને તણે રાખી લીધો. પૂછ્યું, "એલા વેલિયા, તારો મુસારો, તારો પગાર કેટલો માંડું બેટા?" "મુસારો તો તમને ઠીક પડે તેમ માંડજો આતા, પણ મારે એક નીમ છે તે પાળવું જોશે." "શી બાબતનું નીમ?" કે આ મારી માતાજી અને રોટલા ઘડી દેશે તો જ હું ખાઈશ, બીજા કોઈના હાથનું રાંધેલું મને ખપશે નહીં. આ વાત સાંભળી કણબણને એના પર બેવડું હેત ઉપજવા લાગ્યું. કરાર કબૂલ થયો. વળતે જ દિવસે જસમતના ઘરમાં રામ રિદ્ધિ વરતવા લાગ્યા. કોળીના દીકરાના પગલે કોઠીમાં શેર પુરાણી. ગામના દરબારે જસમતને ઢાંઢા બળદની નવી જોડ સાંતી અને એક સાંતીની નવી જમીન ખેડવા આપી. પટેલ એનો બાળક વેલિયો જ્યારે બે સાંતી હાંકીને ખેતર ખેડવા નીકળ્યા ત્યારે ગામના કણબીઓ એ જોડલી જોઈ રહ્યા. આખો દિવસ કામ કરીને વેલો ઘેર આવે તો પણ આતા અને માંડીના પગ દબાવ્યા વગર સૂતો નથી. જસમતની તો ઉપાધિ માત્ર ચાલી ગઈ છે. ઓછા બોલો અને ગરવો કોળી પુત્ર વેલો. જોતજોતામાં તો જસમત પડખે જુવાન દીકરો જેવડો થઈ ગયો છે. પટલાણી માંડે વાંઝિયા મેણાં ભાંગ્યા. એને એક પછી એક સાત દીકરા અવતર્યા. જસમત અને પટલાણી આ જાંડેરા કુટુંબ માટે વેલાના મંગલ પગલાંનો જ ગુણ ગાવા લાગ્યા.
છે. પેટના સાત સાત દીકરા છતાં વેલા ઉપર હેત ઓછું નથી થયું. એક દિવસ સાંજે વેલો વાડીએથી આવ્યો. રોજની માફક આજે પણ તેની આંખો માડીને ગોતવા માંડી. વાળું ટાણું થયું, માડી ઘરમાં દેખાતા નથી. છોકરાઓએ કહ્યું, "વેલા ભાઈ, હાલ રોટલા ખાઈ લઈએ." "ના, હું માડી વગર નહીં ખાઉં. માડી આવીને ખવડાવશે ત્યારે જ ખાઈશ." વેલાએ જ્યારે હઠ લીધી ત્યારે પટેલથી ના રહેવાયું. "માડી માડી કરમાં, બાપ વેલા, જો આ રહી માડી." એમ કહી કાડું ઝાલી વેલાને બીજા ઓરડામાં લઈ ડોશીનું મડદું બતાવ્યું. "જો આ રહી તારી માડી. સવારે ફૂંકી દઈશું. હવે આમાં તારી માડી મળે નહીં." માડીને શું થયું? છાણામાં મોઢામાંથી સરપ ડસ્યો. "ના ના, મને જમાડ્યા વિના માડી જાય જ નહીં. મારું નીમ ભંગાવે નહીં." એમ કહી વેલો નીચે નમ્યો. માને ગળે બાઝીને કહ્યું, "મા, મા, ઊઠો. મને રોટલો કરી દો ને. હું ભૂખ્યો છું મા." આમ બાળક વેલાની પ્રબળ ઈચ્છાશક્તિથી ડોશીનું ઝેર ઊતરી ગયું અને ડોશીમા વેલાની બાજી પડ્યાં. એક વખત ગામના એક માણસે જસમતને જઈ રાવ કરી કે તારો સાથી ખેતરે જઈ ઓશીકે ટાઢી ભભલીને મેલી આખો દી ખીજડીયે ઊંઘી રહે છે. આમને આમ હાલ્યું તો તારું દિવાળું નીકળી જાશે અને તારા બારે વાણ આ વેલિયો ડુબાડશે. આ વૈશાખ ઊતરતાં પણ સાંઠિયું નહીં સૂંડાય. ગમે એમ તોય કોળી ખરો, કળમી નહીં. જસમતને વેલા ઉપર ઘણી આશા હતી છતાં આજ 15 વરસ એને ઘડીક વિશ્વાસ ડગમગ્યો. જસમત ખરા બપોરે સીમ તરફ દોડ્યો. એના અંતરમાં એવું થયું કે વેલો ખરેખર ઊંઘતો હોય તો તેનું પાટું મારી જગાડીશ અને મુસારાની એક કોળી પણ નહીં આપું. સાચોસાચ ખીજડીયે સાંયડે પાણી ભરીને શીતળ ભંભલીને ઓશીકે માથું રાખી વેલો ભર નીંદરમાં સૂતો છે. પણ ખેતરે રેઢું નથી પડ્યું. કોદાળી એકલી એકલી ખોદી રહી છે. એકલી કોદાળી એની મેળે જ ઊછળીને સાંઠીઓ સૂડી રહી છે. ખેતર ગાદલા જેવું બની ગયું છે. આ દ્રશ્યો જોઈ જસમત પટેલ અવાક બની જાય છે. આ વેલો નહીં પણ કોઈ યોગી મહાપુરુષ છે.
એમના ઉપર શંકા કરી પાપ બાંધ્યું. પટેલને પસ્તાવાનો પાર નહીં અને આંખમાંથી બોર બોર જેવા આંસુ પડી હિબકે હિબકે તે રડવા લાગ્યો કે હું આ મહાપુરુષને ઓળખી ના શક્યો. તેણે મારા ઘરને અભરે ભરી દીધું અને મેં તેના પર કોકવાત માની અવિશ્વાસ કર્યો. હિબકાનો અવાજ સાંભળી વેલો જાગી ગયો અને દૂરથી આતાને રડતા જોઈ પાસે આવ્યો. વેલાના આવતા જસમત તેમાં પગે પડી રડવા લાગ્યો. માફી માગું. બોલ્યો કે હે મહાત્મન, આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં. આપની પાસે મજૂરી કરાવી અવિશ્વાસ કર્યો.